નમસ્કાર મિત્રો, helloGujratiNEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જે હા મિત્રો, પાકિસ્તાનના ઇસ્લામાબાદમાં વિસ્ફોટ, હાઈકોર્ટ પાસે કારમાં ધડાકો થતા 12 લોકોના મોત થયા છે અને અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. જે હા મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં સુધી બન્યા રહેજો. મિત્રો, પાકિસ્તાનની રાજધાની ઇસ્લામાબાદ બ્લાસ્ટના સમાચાર સામે આવી રહ્યા છે. મીડિયા રિપોર્ટ અનુસાર પાકિસ્તાનના ઇસ્લામાબાદમાં હાઈકોર્ટ નજીક લગભગ 12:30 વાગ્યાની આસપાસ એક કારમાં વિસ્ફોટ થયો છે. પ્રાથમિક માહિતી અનુસાર આ વિસ્ફોટમાં લગભગ 12 લોકોના મોત થયા છે અને 20થી 25 લોકો પણ ઘાયલ થયા છે. મિત્રો, ઇસ્લામાબાદ કોર્ટ પરિસરના પાર્કિંગ એરિયામાં ઉભેલી એક કારમાં સિલિન્ડર ફાટવાથી બ્લાસ્ટ થયો, જેનો અવાજ દૂર સુધી સંભળાતા અફરાતફરી મચી ગઈ હતી. સ્થાનિક પોલીસના જણાવ્યા અનુસાર ભારે ટ્રાફિક અને ભીડ વચ્ચે થયેલા આ બ્લાસ્ટમાં કેટલાક વકીલો અને નાગરિકો ઘાયલ થયા છે. ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરાયા છે, જ્યારે પોલીસે વિસ્તાર સીલ કરીને પ્રાથમિક તપાસ શરૂ કરી દીધી છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.